કેમ છો બધા મજામાં? તો આશા કરું બધા મજામાં જ હશે. તો આપણે ગયું વર્ષ તો હવે આજથી વયું ગયું છે, આજથી બેહી ગયું છે બે હજાર છવ્વીસ. તો મારા તરફથી બધાને નવા વર્ષની શુભકામના. જય માતાજી. માતાજી બધાને હાજર નરવા રાખે અને કામ ધંધામાં બરકત દે એવી આશા કરું છું મા ચામુંડમાં ખોડિયાર માને. તો જય માતાજી. તો વિડીયોમાં બન્યા રહેજો.
જય માતાજી, હેપી ન્યુ યર.
જય માતાજી બધાને, હેપી ન્યુ યર.
તો આજથી નવું સાલ બેહી ગઈ છે આપણે, પણ જો આ આકાશમાં કેવા વાદળા છવાયેલા છે અને આમ કાંઈ ગમતું નથી. અને પાલીતાણામાં પડ્યો વરસાદ, બોટાદમાં પડ્યો, ભાવનગરમાં વાતાવરણનો પલટો માર્યો છે, કારણ કે ધૂંધલું ધૂંધલું બધું દેખાય છે અને વાદળા આવી ગયા છે, તો કંઈ ગમતું નથી. તો આજ સવારનું એવું છે. આજે આપણે નાહી ધોઈને મજાના તૈયાર થઈને બેસી ગયા છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો.
તો પપ્પા કામે જવા તૈયાર થઈ ગયા.
હાલો હવે કામે જાઉં, નવ વાગી ગયા છે, હવે કામે જાય ને.
ટિફિન પણ પેક થઈ ગયું છે અને આજે તો પપ્પાનો બર્થડે છે.
નવ વર્ષ બેસી ગયું, આજથી નવ વર્ષ.
નવા વર્ષના બધાને જય માતાજી.
જય માતાજી. નવો મહિનો હા
બે હજાર છવ્વીસ.
બે હજાર પચીસ હતી, બે હજાર પચીસ પૂરી થઈ ગઈ, બે હજાર છવ્વીસ.
નવા વર્ષનો પહેલો દિવસ.
ટિફિન ભરી લઈ, પાણી શીશો ભર્યો.
બાર હશે. તો જો આમાં કંઈક મોજા છે, પછી ઓલી અંગૂઠી આમાં પહેરેલા આવે ને એ છે. સિમેન્ટમાં કામ કરવાનું એટલે મોજા જોવે.
એક સિમેન્ટ ઓલી આપણે સિમેન્ટ શું આપણે આ ચમચી નાખવાની ભૂલાઈ ગઈ.
ચમચી.
ભરે બહુ.
જો ચમચી લેવા ગયા છે, ચમચી પણ મૂકશે.
આ ચમચી પણ આવી ગઈ છે, ભૂલાઈ જાય છે. સીતારામ, જય માતાજી. હાલો હું જાઉં છું, હાજે ભેગા થાશું.
તો જો જાય છે કામે.
હવે દવા ભૂલાઈ ગઈ પાછી.
ટ્રૂપ ચોપડવાનું છે ને.
હા, ઉતાવળમાં આવું થાય. બે હજારની ખૂબ આપી છે તે ચોપડી દેવી એટલે આંગળાને થોડીક રાહત રહે.
સાત વાગી ગયા અને દીવાબત્તી પણ થઈ ગઈ. જો હજી હમણાં કર્યા દીવાબત્તી અને પપ્પા કામેથી આવી ગયા છે.
જય માતાજી.
એટલે પેટના ગોદડું વળીને સુઈ ગયો જો.
<laughs>
હમ તો ચાલો આપણે બહાર જોઈએ, મમ્મી રસોઈ બનાવી રહ્યા છે, ચૂલામાં રસોઈ બનાવે છે. તો જો રસોઈ બનાવે છે.
આપણે જો રીંગણાનું શાક મૂકી દીધું છે ચૂલે, જોઈ શકો છો. સરસ મજાના શિયાળામાં ચૂલે કરેલા રીંગણા અને કંઈક ખાવાનો હજી તો વઘાર્યા છે, હજી તો થાય છે. તો જો આવું કંઈક ચૂલે બનાવીએ અમે તો કંઈક નત નવું. હાલો કોઈને પણ ચૂલાના રીંગણા ખાવા હોય તો પોગી જાવ. જો આવી રીતના ઢાંકી દેવાના.
આ જાવું છે કે
તો જો આવી રીતના તાપ કરવાનો.
કાલે નહીં, આજ જાવું હોય આજ જાય.
અમે છે ને શિયાળો બેહે એટલે ચૂલે જ કરીએ છીએ જાજુ પડતું. ચૂલાનું મીઠું લાગે અને બહાર કંઈક રાંધવાની અલગ જ મજા આવે છે કંઈક. તો જોઈ શકો છો.
અંધારું થઈ ગયું, અંધારું થઈ ગયું કા?
હમ હા, અંધારી થઈ ગઈ છે હવે. હવે રોટલા બાકી છે.
વેલા અંધાર થઈ જાય.
મેથીની ભાજી થોડી કરી અને રીંગણા કર્યા, હજી રોટલા બાકી છે.
કાલ છે ને કાલ હશે પમદી હો.
હજુ આમ તાપે આપણે કરવા થાય સરસ મજાનો, આમ કરીને ઠંડી ન લાગે કાંઈ નહીં.
કાલ સાંજે પણ મોડો આવવાનો
આપણે બે ફાયદા થાય, ચૂલાનું ખાવાનું મળે સરસ મજાનું મીઠું અને આપણે ઠંડી પણ ન લાગે.
કાલ મોરત ને લેવા જાવું. મોરત લઈ રસોડાના મોરત
અને આપણા હાથ પાણીમાં ઓલા થઈ ગયા હોય વાસણ ઉટકી ઉટકીને તો શેકે મજાનો થઈ જાય હારો હાર. અને ગેસે આવું બધું કાંઈ જોવા ન મળે.
કામ કરી નાખો કરી નાખો.
આ બધો ચૂલાનો નજારો સરસ મજાનો કહેવાય. એટલે ચૂલે આમ તો કરવું જ જોઈએ થોડું ઘણું.
એમ ન પીડા કરતો નાખી એક લાખ.
બધી આ જૂની યાદો બધી ઊભી થાય છે. જો કરવાની પણ મજા આવે છે ચૂલે રાંધવાની અને બેહવાની પણ મજા આવે ચૂલા પાસે. એકદમ ઠંડી લાગી હોય તો ઠંડી ખબર ન પડે, ઠંડી ઉડી જાય આપણી બધી. તો હાલો બધા ચૂલે તાપ કરવા. ગામડામાં રહેતા હોય તો કરતા જ હોય, તો અમે તો જો અહીંયા શહેરમાં રહીએ અને ગામડા જેવો નજારો કંઈક કરીએ છીએ આવો. જો ઘડીક બેહીને ઘડીક શેક કરીએ. તો આપણે ઉકળી ગયા છે રીંગણા.
હાલ જાય
પછી આપણે ઉકળે એટલે દેખાડીએ.
કાલે નહીં, અત્યારે જાય તો પછી કાલ તો કાલે પડશે.
હા, બંધ કરને. શહેરમાં લાકડા પણ મળી આવે આપણે. અને જો આ કામે જાય ને તે લેતા આવે ને આ પડ્યા હોય તો લાકડા સાયકલ માથે ભારો બાંધીને લેતા આવે. તો આપણે જો આવી રીતના વેચાતા નથી લાવવાના, આપણે બધું ગામડા જેવું જ થઈ જાય છે. અને જો ચૂલે રાંધીએ સરસ મજાનું, જો કેવા ખરસાય છે સરસ મજાના રીંગણા. અને આપણે હજી શેડવવાના છે ખૂબ. જો એટલે આ રીંગણાનું શાક તો એવું મીઠું થવાનું છે આજે, ખાવાની પણ મસ્ત ચૂલેનું હોય ને એટલે સરસ આવે.
સુગંધ મસ્ત આવે છે.
જો જોઈ શકો છો તમે તાપ કેવો સરસ થાય છે. જો તાપ દેખાડતો કે છે ચૂલાનો તાપ કંઈક આવો જ થાય છે. આપણે આવા લાકડા છે ને આમ ગોઠવા રાખવાના, ખાલી થાય એમ.
એટલે વાહ ભાઈ વાહ, આપણે ગેસ નહીં બેહાડી દે. આ છે ને ખાઈએ ને ચૂલાનું તો માંદા ન પડીએ આપણે કોઈ દી. અને ગેસનું ખાઈ ખાઈને બધા ફૂલી ગયા છે, પણ હવે કોઈ સુધરતું નથી શહેરમાં તો બધા ગેસ ઉપર જ તે. રીંગણા શેકવા હોય તો ગેસ ઉપર. અમે તો કાંઈક રીંગણા એવું કરીએ એટલે પાછા ચૂલો જગાઈએ, થોડો બર્તન રાખી મૂકીએ આગળ પાછળ, એટલે હાયલા રાખે.
પ્રયત્ન આવી ગયો જો હાટુ
આવી ગયો ને? હા, એમ
કે મમ્મી હું બોલે અમને.
હું આ વિડીયોમાં શૂટ કરું છું, જો બોલી બોલીને બધું.
તું બોલતો.
માણસો ખાવા માટે તો હોટલમાં જાય કે ક્યાં ચૂલાની રસોઈ મળે છે, પણ ઘરે બનાવીને કોઈ ખાય નહીં ચૂલાનું, કારણ કે અત્યારની બાયું છે ને એવી આરસી થઈ ગઈ છે ને ત્યાં તપેલા કારા થાય એટલે એ છે ને રાંધે જ નહીં. તૈયાર મગાવીને ખાઈ લે, પણ ચૂલાનું તો કોઈ દી ન રાંધે. એમ કે ચૂલાનું કોણ કરે? અસલ ખાવાનું તો આ જ છે આપણે. જે અમે ગેસનું ખાઈ ખાઈને આ શરીર થઈ ગયા છે, પણ આ બધું ગેસનું કાયમ ખાઈએ ને એટલે થોડુંક ક્યારેક ચૂલાનું કહીએ, પણ રોજ તો કાંઈ ચૂલાનું નથી કરતા. ખોટું નહીં બોલવાનું, અમે ખાઈએ છીએ ગેસનું, પણ અમને કારા તપે.
સારું પાણી બનીને રેડી થઈ ગયું અને
હાલે.
મારું પાણી થઈ ગયા છે સરસ મજાના.
બેસી ગયા.
જો રીંગણાનું શાક એક ગ્લાસ થઈ ગયું છે આપણું.
હું નામ હા
હાલો બધા વારું પાણી કરવા.
હાલો બધા વારું પાન કરવા.
હાલો બધા વાળું પાન કરવા.
મેથીની ભાજી છે મારી હાટું.
હા, એ રીંગણા નથી ખાતા એટલે એને હાટુ મેથીની ભાજી કરી છે.
હાલો બધા વારું કરવા. હાલો રીંગણા ખાવા અને મેથીની ભાજી ખાવા. છાશ, ડુંગળી, રોટલા બાજરા. શિયાળામાં રોટલા મજા આવે ખાવાની.
મસ્ત લાગે કા? જો આપણે સરસ મજાના રોટલા શાક લઈ લીધું છે. હવે હાલો આપણે સારું કરવા માંડીએ. તમે
ચૂલામાં મીઠાઈ સારી આવે હો.
તમે ખાવાનું નહીં ને મજા આવે કા? ખાવાનું મન થાય ને રીંગણા ખાવાનું.
ખાવાનું મન તો થાય.
એને રીંગણા ખાવાનું મન થાય, પણ એને રીંગણા નથી ખાવાના, એને ડોક્ટરે ના પાડી છે એટલે. તો હાલો આપણે વારું પાણી કરી લઈએ હવે. એટલે એને મેથીની ભાજી જો કરી નાખી. હા ને.